શું ખરેખર નવનીતભાઈને ન્યાય મળશે ખરો? જી આ મિત્રો, વાત તો દિવસે ને દિવસે કોળી સમાજના લોકોનો આક્રોશ વધી રહ્યો છે. દિવસે ને દિવસે કોળી સમાજના લોકો લડી લેવાના મૂડમાં મેદાનની અંદર ઉતરી રહ્યા છે. ત્યારે હાલ તમે બધા લોકો જાણતા હશો કે કોળી સમાજના લોકોએ ત્રણ દિવસ માટે મિત્રો ચેલેન્જ આપી છે સરકારને કે ત્રણ દિવસની અંદર નવનીતભાઈને ન્યાય આપવામાં આવશે. જો નહીં આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અમે ન કરશું એવું કરવાના છીએ, હર્ષ સંઘવીનું પૂતળું સળગાવવાના છીએ અને બે હજાર ને સત્યાવીસની અંદર અમે આખી ભાજપ સરકારને પલટી શકીએ છીએ. અને અમારા જેટલા પણ આગેવાનો, જેટલા પણ મિત્રો વાત કીધો એમએલએ છે ભાઈ, જેટલા પણ ભાજપની અંદર જોડાયેલા છે, આ બધા રાજીનામા આપવાનું સ્ટાર્ટ કરી દેશે. તો શું મિત્રો નવનીતભાઈને ન્યાય આપવામાં હવે મિત્રો વાત કીધો સૌથી મોટો હાથ ભાજપનો હોઈ શકે છે? શું મિત્રો વાત કીધો નવનીતને નવનીતભાઈને હવે નવો ન્યાય મળી શકે છે? હાલ તો તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ કોળી સમાજના લોકોની એકતા જે દેખાય છે, દિવસે ને દિવસે દિવસે ને દિવસે રેલીઓ કાઢી રહ્યા છે અને દિવસે ને દિવસે કલેક્ટર કચેરી ખાતે જઈ જઈને ખુલ્લેઆમ કહી રહ્યા છે કે ભાઈ નવનીતભાઈને તો ન્યાય મળવો જોઈએ, મળવો જોઈએ ને મળવો જ જોઈએ. કારણ કે જો નહીં મળે તો કોળી સમાજના લોકો આવનારા ટાઈમની અંદર ઈ કરશે કે વિચાર્યું પણ નહીં હોય. જી આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર ન હોય તો કહી દો ભાઈઓ, જે માયાભાઈ આહિરે જે કહ્યું હતું બગદાણાની મિત્રો ક્રસ્ટ ટ્રસ્ટ વિશે અને ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ વિશે કહ્યું હતું, ત્યારબાદ મિત્રો વાત કીધો આ બધું સ્ટાર્ટ થયું છે અને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો નવનીતભાઈનો ખુલ્લેઆમ આક્ષેપ એવો છે કે મારા ઉપર હુમલો કરાવનાર માયાભાઈ આહિરના દીકરા છે, તો આવું ખુલ્લેઆમ આક્ષેપ લગાડી રહ્યા છે. પરંતુ કોનો હાથ હોય છે કોનો નહીં, શું મિત્રો આવનારા ટાઈમની અંદર સૌથી મોટા ખુલાસાઓ થશે. અત્યાર સુધીની અંદર ટોટલ દસ આરોપીઓને પકડવામાં આવ્યા છે, જેમની અંદર ગઈકાલે પણ એકને પકડવામાં આવ્યો છે. તો એક પછી એકને પકડવામાં આવી રહ્યા છે. પરંતુ કોળી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે કે મુખ્ય આરોપીને પકડો, મુખ્ય આરોપીનો ક્યારે વારો આવશે? તો તમને શું લાગે છે, શું થશે શું નહીં, શું આવનારા ટાઈમની અંદર સૌથી મોટા ખુલાસાઓ થશે? જે પણ જાણકારી આવશે તેમાં સમક્ષ પલે પલની જાણકારી પહોંચાડતો રહીશ. તો ભાઈઓ સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી રાખજો, વિડીયો શેર કરો, ફોલો કરો, જેથી હું તમારા સમક્ષ વિડીયો લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાર સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.